રાજકોટ ટીઆરપી ગેમ ઝોન અગ્નિકાંડની ઘટનામાં પત્રકારોની નિષ્પક્ષ કામગીરીને બિરદાવતા કચ્છ માંડવીના પૂર્વ પીઆઈ વિજય સાહેબ ગઢવી. નિર્દોષ લોકોને શ્રદ્ધાંજલિ આપી ગેમ ઝોનના માલિક સાથે સરકાર અને તંત્ર પણ ઘટનામાં જવાબદાર હોવાનું જણાવતા પૂર્વ પીઆઈ.
તો મિત્રો, આ જે ઘટના બની આગની રાજકોટની અંદર ને એ ઘટનાની અંદર જે બાળકો નાના નાના એ આગમાં ભસ્મીભૂત થયા છે, ત્યારે એ દ્રશ્યો આપણે ભયાનક લાગે. મિત્રો, સરકાર અનેક વખત ઘટનાઓ બને છે ત્યારે ગંભીર એક્શનો લેવાની વાતો થતી હોય છે, પરંતુ નક્કર કોઈ કાર્યવાહી થતી નથી. આ રાજકોટની જે ઘટના બની છે એ ઘટનાને લઈને આજે આપણી સાથે જોડાયા છે અખિલ કચ્છ ચારણ ગઢવી સમાજના પૂર્વ પ્રમુખ અને રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા પૂર્વ પીઆઈ વિજય સાહેબ ગઢવી. સાહેબ, મા આશાપુરા ન્યૂઝમાં આપનું હાર્દિક સ્વાગત છે.
નમસ્કાર.
રાજકોટની અંદર ટીઆરપી ગેમ ઝોન, એની અંદર જે આ આગની જે દુર્ઘટના બની, આમાં ઘણી બધી આપણે જોઈએ છીએ કે બેદરકારી સામે આવી રહી છે. આપ આ ઘટનાને કેવી રીતે જુઓ છો?
ખૂબ દુઃખદ ઘટના છે. વેકેશનમાં આખા વર્ષના પ્લાન થતા હોય કે આ વેકેશન ક્યાં ગાળશું, કામ કરશું, અને માવીતરો ખુશીથી પોતાના બાળકોને આ રીતે વેકેશન માટે આવતા હોય અને ત્યારે પોતાના વાલ સોયા સંતાનોને આ રીતે ખોતા હોય, આનાથી જઘન્ય ઘટના કે દુઃખની ઘટના બીજી હોઈ શકે નહીં. પણ આ ઘટના વેકેશનોમાં વારંવાર બને છે. ફક્ત ગુજરાતમાં તમે જાઓ તો મોરબીમાં જે પુલ તૂટ્યો, વડોદરામાં જે હરણીની ઘટના બની અને નાની મોટી ઘટનાઓ. તો આના સંદર્ભે આપણે આપણા માંડવી શહેર જે પર્યટન માટે પ્રખ્યાત છે એને જોવું પડે અને આવી ઘટનાઓ ઘટે છે. એમાં ઘટનાઓ પાછળના જો મુખ્ય કારણો હોય તો પૂર્વ આયોજનો, જે મંજૂરીઓ આપવામાં આવે છે ત્યાં જ ખામીઓ થાય છે અને ખામીઓના અંતે 5-15 દિવસ મીડિયામાં ચમકશે, લોકોનો પ્રકોપ હશે, ખૂબ બધી આ બધી બાબતો હશે, પણ પછી બધું સમૂહસૂત્રું પડી જતું હોય છે અને આ ઘટનાના પુનરાવર્તન થતા રહે છે. આ ઘટના છેલ્લી ઘટના બને એ જ આપણે ઈશ્વર પાસે પ્રાર્થના કરીએ અને આવી ઘટનામાં જે પણ લોકો ભોગ બન્યા છે એમના પ્રત્યે આપણે સહજ સહાનુભૂતિ હોય એ સ્વાભાવિક છે.
ગંભીર ઘટના છે રાજકોટની. આપણે ભગવાન પાસે પ્રાર્થના કરીએ જે મૃતાત્માઓ છે એમની આત્માને શાંતિ મળે. સાહેબ, આ ઘટનાની આપણે વાત કરીએ, જ્યારે આ ટીઆરપી ગેમ ઝોનનો પ્રારંભ કરાયો ત્યારે એમાં કાલે ઘણા બધા ઇલેક્ટ્રોનિક પ્રિન્ટ મીડિયાના અમારા પત્રકાર મિત્રોએ પણ ફોટો જાહેર કર્યા છે. એમાં અધિકારીઓ આ શુભારંભમાં ગયા હતા અને આ ઘટના હાલમાં બની તો આ અધિકારીઓ જે ટીઆરપી ગેમ ઝોનનો રાજકોટમાં પ્રારંભ થયો એમાં સામેલ હતા અને ગયા હતા ઓપનિંગમાં, અને હાલમાં આ ફોટા વાયરલ થયા છે, એને આપ સાહેબ કેવી રીતે જોવો છો?
ઓવરઓલ આપણે જોવા જોઈએ તો અધિકારીઓ સંવેદનહીન રીતે આમાં જોવા મળે છે. જે એમના ધારાસભ્યો છે એ પણ હસતા હોય, અધિકારીઓ માટે ખુરશીઓની વ્યવસ્થાઓ થતી હોય, આ બધી દુઃખદ ઘટનાઓ છે. પણ સાથે સાથે જે પત્રકારોએ જે આક્રોશ વ્યક્ત કર્યો છે, ખુલ્લે ખુલ્લો આક્રોશ વ્યક્ત કર્યો છે, એને હું બિરદાવું છું કે તમે જો આવી પરિસ્થિતિમાં જો સાચે સાચું કહેતા હો તો આનાથી વિશેષ બીજી કોઈ ઘટના ન હોય. આપણે ભલે કચ્છના છેડે બેઠા છીએ છતાં આપણને ચિંતા થાય છે. એવી જ રીતે ત્યાંના સ્થાનિક પત્રકારોએ બહુ જબરદસ્ત ભૂમિકા ભજવી છે અને જે જે અધિકારીઓ છે એને ખુલ્લા પાડવા માટેના પણ પ્રયત્નો કર્યા છે. પણ ત્યાં કેમેરા સામે જે અધિકારીઓ આવ્યા છે અને અધિકારીઓએ જે આને આંખ મીચામણા કર્યા છે એ તો દેખીતું જ છે કે અધિકારીઓ હમણાં પોતાની નૈતિક ફરજ કરતાં કોઈક વાલા દલાને, પોતાના બોસને કે ગમે તેને ખુશ કરવા માટેના તમામ કાર્યોમાં ઉપરથી જે સૂચના આવે છે એ જ સૂચનામાં પ્રમાણે વર્તતા હોય એવું આપણે જોઈ રહ્યા છીએ.
સાહેબ, રાજકોટમાં ઘટના બની, આપણા માંડવી પણ આપણું પર્યટન સ્થળ તરીકે વિકસી રહ્યું છે. બીચ ઉપર હાલમાં એક ઝારખંડના યુવાને જીવ ગુમાવ્યો તંત્રની સરકારની બેદરકારીના કારણે. તો આ ઘટનાઓ વારંવાર બનતી હોય છે, કડક પગલાં લેવાયાના આદેશો અપાય છે, પરંતુ પછી જૈસે થે વૈસેની નીતિ અપનાવાય છે. માંડવીમાં પણ આપણે આ ઘટના બન્યા પછી તંત્રએ કડક કામગીરી કરી, પણ પછી 2-4 મહિનાઓ પાછો એ જ બીચ ઉપર વળી પાછો બે ગેરકાયદેસર બધા ધંધાર્થીઓ પોતાનો ધંધો ચાલુ કરી દે છે. તો આ બધું જોતા સાહેબ, આના ઉપર કેમ કડક અમલવારી નથી થતી?
જો આ ઘટના છે ને, ઘોડા ભાગી ગયા પછી તબેલાને તાળા જેવા છે. દુનિયામાં ક્યાં ઘટના બને એટલે માંડવીનો જૂનો પુલ બંધ થાય, 4 દિવસ કડકાઈ થાય, આ થાય, આ કંઈ મતલબ નથી. આપણે બધાએ આમાં પણ સ્ટિંગ ઓપરેશન કરવા જોઈએ કે ભાઈ આડા દિવસે આ માંડવીની વ્યવસ્થા શું છે? હોડીઓમાં કેટલા છોકરા ડૂબી ગયા, બેફામ રીતે ત્યાં ડ્રાઇવિંગમાં પણ ત્યાં કચડાઈને મર્યા, હમણાં આ પેરાગ્લાઇડિંગમાં ઉપરથી પટકાઈને મર્યા. આ તો અહીંયા હજુ નાના પ્રમાણમાં છે, પણ બહુ મોટી સંભાવનાઓ છે આ દુર્ઘટના સર્જાઈ શકે તે માટે. એટલે માંડવી પોર્ટ ઉપર તમે આવો, માંડવી બીચ ઉપર આવી અને આપણે જોઈએ તો વ્યવસ્થાઓ કરતાં બીજી બધી પ્રવૃત્તિઓ છે, જે પ્રવૃત્તિઓ ન થવી જોઈએ એવી પ્રવૃત્તિઓ ઘણી બધી થાય છે. ખોટા ઉઘરાણા થતા હોય, ખોટા પાર્કિંગના પ્રશ્નો હોય, એ બાજુ બધું આંખ મીચામણા થાય છે. અને જ્યાં ખરેખર પર્યટનને વિકાસ કરવો જોઈએ, આવી રીતે સેફ્ટી માટેના જે મેજર્સ લેવા જોઈએ, બોટ માટે કઈ રીતે શું હોવું જોઈએ, પ્રવાસીઓને શું સગવડ હોવી જોઈએ, એ સ્થળ ઉપર નથી. બાકી જાહેરાતો બહુ સારી આવે છે, અમિતાભ બચ્ચનને ને આમની ને આમની, બિચારા આ જાહેરાતો પાછળ લોકો અહીંયા હેરાન થઈને આવે છે. રાતે પાર્લરના બિસ્કિટ ખાઈને એ લોકોને રાતના ઊંઘવું પડતું હોય છે. સારા કોઈ સગવડ હોતી નથી. અમારી જેવી જે બોર્ડિંગો હોય છે ત્યાં પણ આવીને બિચારા ચોકમાં અમે એમને વ્યવસ્થા આપતા હોઈએ છીએ. એટલે ખાલી જાહેરાતોથી પબ્લિકને આકર્ષો છો, પછી અહીંયા પબ્લિક માટે શું નથી? કોઈ સલામતીની નથી, કોઈ બીજી સગવડ નથી, કોઈ ખાણીપીણીની, અને તેના સિવાયના લો એન્ડ ઓર્ડરના પ્રશ્નો તમે જુઓ તો દુનિયાભરના પ્રવાસીઓ માટેની આ મુશ્કેલીઓ છે. આ બધી વાસ્તવિક જો જોઈએ તો લોકલ પબ્લિકે જાગૃત થવું જોઈએ અને પર્યટનને જો પ્રોત્સાહન આપવું છે, કરોડો રૂપિયા ખર્ચો છો તો તમે કઈ રીતના સગવડો આપો છો એ તમે સ્ટિંગ ઓપરેશન દ્વારા આપણે જોઈ શકીએ. આજે જઈએ તો કે જો આ શું ખર્ચે છે અને શું અહીંયા સગવડો છે.
આવી જ્યારે સાહેબ ગુજરાતની અંદર ઘટનાઓ બનતી હોય તો આ એક દુઃખની વાત કહેવાય. હાલમાં એક વાગડની અંદર કાનમેરમાં જે ઘટના બની, વ્યક્તિનો એમાં જાન ગુમાવવાનો વારો આવ્યો. તો આવી ઘટનાઓ જ્યારે બનતી હોય છે, આપણા માંડવીમાં પણ બેફામ ખનીજ ચોરી થઈ રહી છે, સંભાવના ખરી સાહેબ અહીંયા ક્યારેક આવી ઘટનાઓ બને?
જો બિલકુલ છે. તંત્રને પગાર તો કુદરત ઘણો આપે, આ લોકો સરકાર જ ઘણું આપે છે, બીજું એ લોકોને ઉપર કુદરતની મહેર છે, પણ સામેથી આવા જેને આપણે ગેરકાયદેસર કહી શકીએ એવા ધંધા ચાલુ રહે અને એ લોકોની આવક વધુ થાય એ માટે એવા લોકોને પ્રોત્સાહન મળતા હોય છે. આમાં ભાઈગીરી જે જન્મે છે ને, દાઉદ ભલે જ્યાં જન્મ્યો હોય, દાઉદ જે હોય તે, પણ નાના દાઉદો ઠેક ઠેકાણે પેદા થઈ રહ્યા છે. એટલે ખાલી મુસ્લિમ ધર્મની વાત નથી કરતો, દાઉદ એટલે નામ જ આ છે, બાકી દાઉદ પ્રકારના ગુંડાઓ એ પછી દરેક પ્રકારના હોય, પોતે સમાજમાં રોફ જવા, બિનજરૂરી બિન કાયદેસર નાણાં કમાવી સમાજના નાના મોટા પ્રસંગો કરતા હોય છે, સમાજમાં ભોજનો આપતા હોય છે, સમાજના બીજા પ્રસંગો કંઈ સંગીતના કે આવા યોજતા હોય છે, બ્લેક ગાડીઓથી બેફામ ફરતા હોય છે નંબર પ્લેટ વગરની, પોલીસના જાસૂસોએ એ જ, તંત્રના જાસૂસોએ એ જ, અને આ આપણે જોઈ શકીએ છીએ. અને આવા આપણે પ્રૂફ પણ આપજો. સિનિયર અધિકારી આજે મને કહે કે તમે આ આરોપ નાખો છો, પ્રૂફ આપો, તો એમને હું ત્યાં આપી દઉં કે આ જો આ રેતી ચોરી થઈ છે અહીંયા, આ કોઈ આંધળો છે, આ ખનીજ ચોરી થાય છે, તમે અહીંયા તમને શું ખબર છે, અહીંયા આ દારૂ વેચાય છે, ચલો હું આપું તમને, આ તમારી ત્યાં આ લોકો તમારા આ અધિકારીથી આટલી વાતો કરી છે, આ જે સમાજમાં સારો માણસ ન ગણાય એવો માણસ આ બ્લેક ગાડીઓથી બેફામ રીતે અહીંયા ફરતા હોય છે. એટલે આ બધી તંત્રની મીઠી નજરથી આ બધું કાનમેર બન્યું, આ બન્યું. આવા તો અનેક કિસ્સા કચ્છમાં બન્યા છે. કેટલાય જે માહિતી આપવાવાળાને અને માહિતી મેળવવાવાળાને ગાડીઓ ચડાવવામાં આવી છે, મારી નાખવામાં આવ્યા છે. મારી પાસે એક માણસ કામ કરે છે, જ્યારે એણે વિસલ બ્લોઅર તરીકે કોઈકના પ્રકરણ ઉજાગર કર્યા તો સારા માથાઓએ પીઠ પાછળ એ બિચારાને ભાંગી નાખ્યો. આજે 6 મહિનાથી એ ખાટલામાં છે, પોલીસનો પેટનો પાણી નથી હાલતો, કાંઈ પડી નથી પોલીસ. આજે હું તો સિનિયર અધિકારીઓને પણ આરોપ મૂકું છું કે તમે સિનિયર, જેના અશોક સ્તંભ જેવું તમારા ઉપર વજન છે, તમે શા માટે હાજીજીજી કરો છો? સારા માણસો અમારા જેવા જ અહીંયા નિવૃત્ત અધિકારી બેઠા છે, સરહદનો જિલ્લો છે, અમે સારી માહિતી આપી શકીએ, અમે રાષ્ટ્રહિત માટે સારું બધું કરી શકીએ, પણ આમને તો બધાને આ જોઈએ છે. એટલે સ્વાભાવિક છે કે આ કાનમેરની છેલ્લી ઘટના નથી, આવી ઘટનાઓ બનતી આવી છે. અને જો આ જ રીતે તંત્ર જો આંખ આડા કાન કરશે, ખાલી કોઈને ચમરબંધીને છોડવામાં નહીં આવે અને પછી ચમરબંધી ભેગા જ બેઠા હોઈએ, તો આ ખાલી કહેવા માટેની વાત છે. કથની અને કરણીમાં બહુ ફરક છે. અધિકારીઓનો મોરલ હું જેમ જોઉં છું એટલું મોરલ નથી, નહીં તો કોઈના બાપની તાકાત નથી કે ચકલું એ ફરકી શકે.
સાહેબ, આપના કાર્યકાળની અંદર જે થયેલી કામગીરી, ત્યારે આપની સાથે ઘણા બધા અધિકારીઓ જોડાયેલા હશે અને કામગીરી કરેલી હશે પોલીસ ખાતામાં રહીને સાહેબ આપે. હા, ત્યારની કામગીરી અને અત્યારની હાલની કામગીરીમાં આપ શું સાહેબ તફાવત જોવો છો?
હું આકાશ અમે કામગીરી સારી કરતા હતા એ નથી કહેતો, પણ આકાશ પાતાળ જેટલું ફરક જોઉં છું. અહીંયા કચ્છમાં સિનિયરમાં સિનિયર આઈપીએસ આઈએસ અધિકારીઓ અને પ્રમાણિકના ને જે પરાકાષ્ઠા હોય એવા અધિકારીઓ, સુભાષ ત્રિવેદી, એ કે સિંહ, વર્મા સાહેબ, અમે મનોજ શશીધરન, એનાથી વિશેષ સારા સારા અધિકારીઓ સાથે કામ કર્યું છે. જે અધિકારીઓ જરા પણ અમારે હજુ મને ખ્યાલ નથી કે આ રાજકારણનો પ્રેશર છે ને આ કામ ન કરતા એવું કીધું હોય તો ગમે તેવા ચમરબંધ સામે પગલાં લીધા હોય, શાબાશ, સારું કર્યું, હવે સંભાળજો, આ પ્રોત્સાહન આપતા હતા. અને આજે અમે અધિકારીઓને વોટ્સઅપ ઉપર મોકલીએ છીએ, મને સિનિયર આઈપીએસ અધિકારીઓને વોટ્સઅપ ઉપર માહિતી મોકલીએ છીએ, એનો એ સામે રિપ્લાય આપવા નથી માંગતા. એટલે હું તો કહું છું કે અધિકારીઓ આટલી રીતે નિમ્ન કક્ષાએ જ ગયેલા હોય એવું મેં બીજે ક્યાં જોયું નથી.
ખાસ જે સાહેબ આ ઘટના બની આમાં આપ કોને જવાબદાર ગણશો? આ ગંભીર
તંત્ર, તંત્ર અને તંત્ર અને તંત્ર, એટલે હું તો સીધો રાજકારણને જ કહું છું, તમે શા માટે દબાવો છો? તમે ચૂંટાયેલા છો તો તમે પ્રજાના વિકાસના કામો કરો. આડી અવડી વસ્તુઓમાં ચાર લુખાવને સાચવામાં તમારા 500 હજાર બીજા વોટ જાય છે, તમારી છાપ જાય છે. શા માટે તમે આવા નાલાયક માણસોને પ્રોત્સાહન આપો છો? હું તો એ કહું છું, તમે પ્રજાનું કામ કરો, પ્રજા તમને જ આપશે વોટ.
તમે આવા 4-5 આવા ભાડૂત માણસોને તમે શા માટે ભલામણ કરો છો કે મારો માણસ છે, આને સાચવજો? અને પછી આ તો પછી બકરી કારીંગો ખાઈ ગઈ એવું હોય છે, આનાથી સચવાતું નથી. થોડા જો અધિકારીઓને, મારી પાસે પ્રૂફ છે, હું તો એમ નથી કહેતો, કોઈ સિનિયર અધિકારી આવે તો હું બતાવું કે હાલો તમારો આ જમાદાર શું કરે છે, તમારો આ વહીવટદાર કોણ છે, બધાને બતાવી શકીએ એમ છીએ. અને હું તો તમારી આ ચેલેન્જથી કહું છું પ્રજાને કે જાગૃત થાવ. તમે જે તે પક્ષને માનતા હો, કોંગ્રેસમાં હો, ભાજપમાં હો, આપમાં હો, પણ તમારા છોકરાનું ભવિષ્ય, તમારું ભવિષ્ય, આપણા માંડવીનું ભવિષ્ય કોણ સારા માણસો છે એને પ્રોત્સાહન આપવામાં છે. જો આપણે આ લોકોને પ્રોત્સાહન આપશું ને આવી રીતે જો આપણામાં સારા નરસાનો જો આપણામાં ભેદ નહીં હોય તો સારા માણસો પોતે આ હસ્તે દૂર હટી જશે અને ખોટા માણસો આ સ્થાન લેશે. એટલે આપણે જાગૃત થઈ એક નાગરિક તરીકે, પ્રજા તરીકે આ અધિકારીઓને સામા ઊભીને કહીએ કે આ તમે કહો છો અમારો પગાર લો છો, આ કેમ થાય છે? આજે બાપ બની ગયા છે ને અધિકારીઓ, એને આપણે સરખા કરી શકીએ, પણ સારા માણસોને આપણે પ્રોત્સાહન આપીએ તો.
આ ઘટનાની અંદર સાહેબ, કાલે મેં એક પિતાનો જે આક્રોશ જોયો કે આ લોકોને કડકમાં કડક સજા નહીં થાય અને જો કોર્ટ એમને જામીન આપશે તો હું એ લોકોને, આરોપીઓને છોડીશ નહીં. આટલો બધો જ્યારે આક્રોશ જોવા મળતો હોય, અનેક વારંવાર આવી ઘટનાઓ બનતી હોય, સરકાર કહેશે અમે કડક પગલાં લીધા છે, કડક કાર્યવાહી હાથ ધરાઈ છે, આરોપીઓને છોડવામાં નહીં આવે, આવી બધી ઘટનાઓ બન્યા બાદ પણ હજી આપણે જેટલી ઘટનાઓ જોઈ સાહેબ, કોઈ પણ એવા કડક પગલાં લેવાયા નથી સરકાર અને તંત્ર દ્વારા. તો હવે આવી ભગવાન પાસે આપણે પ્રાર્થના કરીએ ઘટનાઓ ન બને અને સરકાર અને તંત્રને હવે સાહેબ આપણે શું અપીલ કરશો?
જો હું તમારા માધ્યમથી કહીશ કે લો એન્ડ ઓર્ડર અને કોર્ટો એટલા માટે છે કે આજે મને કોઈ અન્યાય કર્યો એને હું ડાયરેક્ટ મારવા ન જાઉં અને સીધો હું ન્યાયના રસ્તે પોલીસ પાસે જાઉં અને પોલીસ દ્વારા કોર્ટ પાસે ન્યાય માંગવા માટે જાઉં. જ્યારે અહીંયાથી જ આપણને નિરાશા મળે ત્યારે એક હતાશ માણસ અંતે, જ્યારે આપણે રાજાશાહીમાં બારવટિયા કહેતા, હમણાં આપણે જે આખા ને આખા વિદ્રોહ જે ફાટી નીકળે છે એની પાસે સૂક્ષ્મ રીતે અન્યાયની ભાવના છુપાયેલી હોય છે. ન્યાય માટેના પ્રયત્નો જ્યારે નિષ્ફળ નીવડે છે, તંત્ર જ્યારે દાદ નથી આપતો, તે મજબૂરીથી મરણીયું બનીને કોઈ પણ માણસ આ ઘટનાઓ પાછળ હોય છે. આ સૂક્ષ્મ માનવ સાયકોલોજી જોવી જોઈએ. જો સારી રીતે કાયદો અને વ્યવસ્થા, સારી રીતે ન્યાયની અપેક્ષા લોકોની સંતોષાય તો લોકો ક્યારે પણ હિંસાત્મક માર્ગે નહીં આવે. પણ જ્યારે આજે કોઈનું ખૂન થઈ ગયું અને ખૂનમાંથી નિર્દોષ થઈને સામે ફરતો હોય તો સામો માણસ પછી સામે બીજું શું કરશે માથું ફેરીને? એટલે પ્રજાનો આક્રોશ ત્યારે જ છે કે જ્યારે તંત્ર એને દાદ નથી આપતો. તંત્ર દાદ આપે તો એમને સીધી એને સંતોષ થવાનો છે કે મારા જે માણસો ગયા એના માટે મને ન્યાય પોલીસ દ્વારા મળ્યું, કાયદા દ્વારા મળ્યું, સરકાર દ્વારા મળ્યું, અને નહીં મળે તો અંતે વિદ્રોહનો પરિણામ તો જૂઠું ખરાબ જ આવે છે.
અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ.
કચ્છ અને ગુજરાતમાં આજે દેશ વિદેશમાં આશાપુરા ચેનલ ઉપર આ ઇન્ટરવ્યૂ જોતા હશે બધા આપણા દર્શક મિત્રો. તો સાહેબ, આપ શું સંદેશો આપશો આપણા દર્શક મિત્રોને?
હું એક તો તમને અભિનંદન આપું છું કે બિંદાસ અમારા જેવા જે બોલતા હોય એમના તમે ઇન્ટરવ્યૂ તમે પહેલાં તો કરો છો આજના યુગમાં. એટલે આશાપુરા ન્યૂઝ, જયમલભાઈ, તમે અને તમામને હું અભિનંદન આપું છું. આવા ને આવા પ્રજાના પ્રશ્નો વગર લાલચે, વગર કોઈનાથી ડર અને આવી રીતે કરતા રહેશો તો પ્રજાને મોટામાં મોટી સેવા છે અને લોકશાહીની મોટામાં મોટી સેવા છે. મારી એ જ અભ્યર્થના, પ્રજા જાગૃત થાય. આપ આવા ને આવા ભલે ઓછા જોતા હોય, થોડા જોતા હોય, પણ કોઈનામાં જાગૃતિ આવે કે આપણા પ્રજા તરીકેના હક છે અને હક માટે આપણે જાગૃત રહેવાનું છે. ખોટા રાજકારણીઓ, અધિકારીઓને ચાપલુસી કે સલામો ભરવા કરતાં પોતાના હક માટે આપણો અવાજ ઊંચો કરીએ, એ જ આપણી અભ્યર્થના. અને એ જ હું તમને ફરીથી તમે લોકોને અભિનંદન આપું છું અને જે લોકો આમાં ભોગ બન્યા છે એ માટે હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું. આ સૂક્ષ્મ માનવ સાયકોલોજી જોવી જોઈએ. જો સારી રીતે કાયદો અને વ્યવસ્થા, સારી રીતે ન્યાયની અપેક્ષા લોકોની સંતોષાય તો લોકો ક્યારે પણ હિંસાત્મક માર્ગે નહીં આવે. પણ જ્યારે આજે કોઈનું ખૂન થઈ ગયું અને ખૂનમાંથી નિર્દોષ થઈને સામે ફરતો હોય તો સામો માણસ પછી સામે બીજું શું કરશે માથું ફેરીને? એટલે પ્રજાનો આક્રોશ ત્યારે જ છે કે જ્યારે તંત્ર એને દાદ નથી આપતો. તંત્ર દાદ આપે તો એમને સીધી એને સંતોષ થવાનો છે કે મારા જે માણસો ગયા એના માટે મને ન્યાય પોલીસ દ્વારા મળ્યું, કાયદા દ્વારા મળ્યું, સરકાર દ્વારા મળ્યું, અને નહીં મળે તો અંતે વિદ્રોહનું પરિણામ તો જૂઠું ખરાબ જ આવે છે.
અંતિમ દોર તરફ જઈ રહ્યા છીએ. કચ્છ અને ગુજરાતમાં આજે દેશ વિદેશમાં આશાપુરા ચેનલ ઉપર આ ઇન્ટરવ્યૂ જોતા હશે બધા આપણા દર્શક મિત્રો. તો સાહેબ, આપ શું સંદેશો આપશો આપણા દર્શક મિત્રોને?
હું એક તો તમને અભિનંદન આપું છું કે બિંદાસ અમારા જેવા જે બોલતા હોય એમના તમે ઇન્ટરવ્યૂ તમે પહેલાં તો કરો છો આજના યુગમાં. એટલે આશાપુરા ન્યૂઝ, જયમલભાઈ, તમે અને તમામને હું અભિનંદન આપું છું. આવા ને આવા પ્રજાના પ્રશ્નો વગર લાલચે, વગર કોઈનાથી ડર અને આવી રીતે કરતા રહેશો તો પ્રજાને મોટામાં મોટી સેવા છે અને લોકશાહીની મોટામાં મોટી સેવા છે. મારી એ જ અભ્યર્થના, પ્રજા જાગૃત થાય. આપ આવા ને આવા ભલે ઓછા જોતા હોય, થોડા જોતા હોય, પણ કોઈનામાં જાગૃતિ આવે કે આપણા પ્રજા તરીકેના હક છે અને હક માટે આપણે જાગૃત રહેવાનું છે. ખોટા રાજકારણીઓ, અધિકારીઓને ચાપલુસી કે સલામો ભરવા કરતાં પોતાના હક માટે આપણો અવાજ ઊંચો કરીએ, એ જ આપણી અભ્યર્થના. અને એ જ હું તમને ફરીથી તમે લોકોને અભિનંદન આપું છું અને જે લોકો આમાં ભોગ બન્યા છે એ માટે હું એમને શ્રદ્ધાંજલિ પાઠવું છું.
તો દર્શક મિત્રો, આ હતા આપણી સાથે આજે પૂર્વ પીઆઈ, રાષ્ટ્રપતિ એવોર્ડ વિજેતા વિજય સાહેબ ગઢવી, એમનું કહેવું છે કે આ રાજકોટની જે ઘટના છે, એ ટીઆરપી ગેમ ઝોનની અંદર જે આગની ઘટના બની એ બહુ દુઃખદ છે અને એમાંય જે પોતાના સ્વજનો ગુમાવ્યા છે, નાના નાના બાળકો, દીકરીઓ, અમુકના હાલમાં જ લગ્ન થયા હતા અને એવા ઘણા બધા એમાં 33 જેટલા જે નિર્દોષ હતા એમનો જે ભોગ લેવાયો છે, એ એમના આત્માને ભગવાન શાંતિ આપે. અને સાહેબનું કહેવું છે કે બીજી વાર આવી ઘટનાઓ ન બને તે માટે સરકાર અને તંત્ર જાગૃત રહે થાય. તો એ જ અભ્યર્થના સાથે હું પરેશ જોશી, maa Ashapura news channel, Mandvi, Kutch.